ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો 10:30 જેવો અને હું જ્યાં વાડીએ હિંગડાવાળું ટ્રેક્ટર લઈને. હાલો તો હવે હે ને વાડીએ જઈને આપણે મળીએ. સંજયભાઈ આપણે ટ્રેક્ટર મૂકવા લાગે ત્યાં 5-4.5 કિલોમીટર જેવું થાય. હાલી કે મૂકી જાવ ને એવરો છે ત્યાં લાઇટ નથી. હાલો તો હવે વાડીએ જઈએ, ત્યાં જઈને મળીએ. આ ખેતર છે ઉપર કાંકરી વાળું, હાવ થઈ ગયું કઠણ, બહુ બેસતો ને જેવું તેવું બેસે આવું થાય, બહુ ખાસ કંઈ બેસતું ને.
વીડિયો ઉતારે.
હાલો બાપા, જેને સા પીવો હોય એને કડા પાકી.
હાલો સા પીવા.
હા હાલો.
એક આવે.
ગાડીમાં આવે તો શું કરું, ગાડીમાં ન ઉતારવો?
કાસે કે ભલે ને ઉતારે વીડિયો.
હા
આપણે
તમને આખી દુનિયાને દેખાડે કોણ? તમને એક.
હાલો ભૂંગરા ને મમરા ને બધી જે હોય ખાવું હોય તોડી લઈ જાય છે બધા. આ કામ છે લા કુરકુરિયા. કા મોદીભાઈ, વાહ વાહ મોદીભાઈ તો જો આનું ગામમાં નામ છે મોદીભાઈ. મોદી ટી શર્ટ એ પણ કંપનીને કોઈને એડવર્ટાઈઝ કરી લાગે.
હાલો તો ભાઈ આપણે જાવું અમે ઘરે. હાલો તો અમે ઘરે જઈને મળીએ. ટાઈમ થઈ ગયો છે 5:30 જેવું અને હું ગયો તો કસોડાને સીમમાં સાથે હાંકવા સિંગડાવાળું ટ્રેક્ટર લઈને, અને અહીંયા હું હાંકતો એટલે આપણે વીડિયો ઉતારવાનો ટાઈમ તો મળે નહીં, એકાઈથી હાલે નહીં ટ્રેક્ટર અને વીડિયો ઉતરે નહીં. અને ખેતરે લીલું હતું તો હવે થાકી ગયો, એટલે પછી વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. હું ત્યાંથી 3:30 વાગે ઘરે ભીગો તો અત્યારે અહીંયા ખેતરમાં પાણી વારું, લાઇટ ઝટકા મારે. હજી આ ખૂણેથી એટલું ભરાણું, એટલે અહીંથી આ ખેતર આખું બાકી છે. વચમાં થોડુંક બે નાકા ત્રણ નાકા ભરાઈ ગયેલ છે. હાલો તો હવે નાકું બદલાઈ નાખું, લાઇટ આવી છે એટલે મોટર ચાલુ થઈ જાય. તો આજે છે ને વ્લોગ બનશે નાનો એવો. તો હાલો હવે આજનો વ્લોગ છે આપણે એન્ડ કરી દઈશું, કાલે મળશું નવા વ્લોગ સાથે.